લીંબડી અમદાવાદ હાઈવે પર જનશાળી પાટિયા નજીક કાર ચાલકનો સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો. ત્યારે આ બાબતે સિવિલ હોસ્પિટલમાં ઇજાગ્રસ્ત તપાસથી મળતી માહિતી મુજબ, વઢવાણ તાલુકાના સુરેશભાઈ અને તેમના પુત્ર હિરેનભાઈ, જેઓ પોતાની કાર લઈને વઢવાણ તરફથી લીંબડી હાઈવે થઈ ધોળકા તરફ જઈ રહ્યા હતા, ત્યારે લીંબડી અમદાવાદ હાઈવે વચ્ચે જનશાળીના પાટિયા નજીક બ્રિજના રોડ ઉપર રોડમાં ખાડો આવતા આગળનું ટાયર તેમાં પડતા એકાએક ગાડીના ડ્રાઈવરનો સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા ગાડી ખાડામાં પલટી ખાઈ જવા પામી હતી. ત્યારે જેમાં પિતા અને પુત્ર બીજા ઈજાગ્રસ્ત બન્યા હતા. ત્યારે બંને ઈજાગ્રસ્તોને સારવાર અર્થે 108 દ્વારા લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા અને વધુ સરળ માટે સુરેન્દ્રનગર ખાતે કરવામાં આવ્યા હતા. આજે વહેલી સવારથી અત્યાર સુધીમાં ગાડી પલટી થઈ જવાના બીજો બનાવ બન્યો છે, ત્યારે કહી શકાય અકસ્માતનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. રિપોર્ટર કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.